ટીમને એવી બાતમી મળી મળેલ હતી કે છેલ્લા દોઢેક વર્ષની અંદર એક ઈસમ જે છે એ અલગ અલગ બસોમાં બેસી મુસાફરોને દવા તેને છે આ બાતમીના આધારે વોચ રાખીને એક ઈસમ જે છે જેનું નામ છે મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી તેની પેસ્ટ બનાવી એ પેસ્ટને બિસ્કિટ ઉપર ચોકડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફરો હોય તેને બિસ્કિટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તે એને લૂંટી લેતો હતો આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે પંદરેક જેવી એણે ચોરીઓ કરી છે આ પ્રમાણે લૂંટ કરી છે અને છ એક જેટલા ગુના દાખલ થયેલા છે જે છ ગુના રાજકોટ સિટીની અંદર ભૂજ રાજકોટ ગ્રામ્યમાં અને સુરતની અંદર સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે તમામ જે નાગરિકો છે તેમની અમારી ખાસ વિનંતી છે કે આપ વિશેષ વિશે રાખો અજાણો વ્યક્તિ જ્યારે આ પ્રમાણે કંઈ ખાવાની વસ્તુ આપે તો એ ન ખાવી જોઈએ એ જે આપણો નિયમ છે તેનું પાલન કરો કારણ કે આમાં એવું ધ્યાન પર આવ્યું છે કે ચારથી થી પાંચ ઘેનની ટીકડીઓ તેની અંદર મેળવી દેતો હતો એક બિસ્કીટની અંદર અને તેના કારણે ઘણા વ્યક્તિઓ જે છે અડતાલીસ કલાકે તેના કારણે જાનનું જોખમ પણ રહેલું છે એટલે આ બાબતે વિશેષ તકેદારી રાખવા વિનંતી છે એના બે મુખ્ય રૂટ હતા જેની અંદર રાજકોટ સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની બસિસ

ડાકોરની અંદર એની મેડિકલ સ્ટોરની અને સોરી જ્વેલરીની એની દુકાન છે કપડાની જ્વેલરીની પ્રિસ્ક્રિપ્શન કોઈ એમની પાસે હતું કે પછી વગર પ્રિસ્ક્રિપ્શને તે દવા કેની દવા મેરા બિસ્કિટા બનાવતો કે એ રીતે એટલે એ જે છે એ રેગ્યુલર આપણો જે બિસ્કિટ હોય ક્રીમ વાળા બિસ્કિટ એ બિસ્કિટ ની અંદર એક પેસ્ટ બનાવી નાખતો અને જે દવા જે છે ઉંગરી દવા એની પેસ્ટ બનાવી નાખતો અને પેસ્ટ એ ક્રીમ ઉપર ચોપડી દેતો અને પછી પાછો બિસ્કિટ બંધ કરી દેતો

લોભ લાલચમાં આવી કોઈ તંગી કરતા મુખ્ય મુદ્દો જે છે લોભ લાલચ તો બાકી એની પોતાની દુકાન પણ સારી ચાલે છે એ અહીંયાથી ગ્રીનલેન્ડ ચોકડી ની બેસવા જતો હતો ત્યારે